રાજકોટમાં જીએમએસસીએલના ગોડાઉનમાં દવાનો જથ્થો રામ ભરોસે. જીએમએસસીએલ ગોડાઉનના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. સિવિલ હોસ્પિટલમાં દવાની અછત વચ્ચે એક સપ્તાહથી દવાઓ પલળી રહી છે. એક સપ્તાહ સુધી દવાઓ ભરેલા ટ્રક વરસાદમાં પલળતા રહ્યા, જે સૌથી મોટી બેદરકારી કહી શકાય. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકોટથી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા. પરાક્રમ, એક બાજુ દવાઓની અછત છે, બીજી બાજુ દવાઓ પલળી રહી છે, બેદરકારી કોની?
ચોક્કસ બેદરકારી નહીં, પરંતુ ભયંકર બેદરકારી કહેવાય. આ દ્રશ્યો બતાવશું. સિવિલ હોસ્પિટલની અંદર એક તરફ દવાનો જથ્થો નથી અને બીજી તરફ આ પ્રમાણે દવાઓ પલળી રહી છે. આ પહેલા પણ જીએમએસએલનું જે ગોડાઉન આવેલું છે ત્યાં આ પ્રમાણેના દ્રશ્યો ગઈ ગત વર્ષે સામે આવ્યા હતા. આડેધડ દવાનો જથ્થો પડેલો છે. આ જોઈ શકાય છે કે જે બધા દવાના જે પેકેટ છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે આ અંદરની તરફ જે પલળેલી દવા છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. આ જોઈ શકાય છે કે આ જે દવા એક તરફ સિવિલ હોસ્પિટલમાં છે નહીં, હવે અહીંયા દવા છે એ સિવિલ હોસ્પિટલમાં છે કે કેમ એ સૌથી મોટો સવાલ છે.